જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું છું સોનલ. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ચામુંડા સ્ટુડિયોઝમાં. મિત્રો, આજે હું તમારી માટે લઈને આવી છું શ્રાવણ માસમાં આવતી વદપક્ષની Ekadashi એટલે કે અજા એકાદશીની કથા વાર્તા અને મહિમા. તો ચાલો સાંભળીએ વાર્તા. દરેક માસમાં શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષમાં એક એક Ekadashi આવે છે. આ પ્રમાણે કુલ મળીને 24 Ekadashi થાય છે. વળી દર ત્રીજા વર્ષે અધિક માસ આવે ત્યારે શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષની બે Ekadashi ઉમેરતા કુલ 26 Ekadashi થાય છે. આ દરેક એકાદશીને જુદા જુદા નામથી ઓળખવામાં આવે છે. ભાવિક નરનારીઓ ઉત્સાહપૂર્વક એકાદશીનું વ્રત કરે છે. વિધિપૂર્વક Ekadashi વ્રત કરનારને આ લોકમાં વિવિધ પ્રકારના સુખ ભોગવવા મળે છે અને શરીર છૂટી ગયા પછી મોક્ષની પ્રાપ્તિ થાય છે. ભાવિકોએ એકાદશીના આગલા દિવસે રાત્રે દાંતણ વડે મોઢું શુદ્ધ કરી અને કોગળા કરીને સૂઈ રહેવું. ઊંઘ ન આવે ત્યાં સુધી ભગવાન વિષ્ણુનું સ્મરણ કર્યા કરવું. વ્રતધારીઓએ એકાદશીના દિવસે પ્રાતઃકાળે ઉઠી નિત્ય કર્મથી પરવારી સ્વચ્છ વસ્ત્રો પહેરી ભગવાનનું ધ્યાન અને સ્મરણ કરવું. પછી વિધિપૂર્વક ભગવાન શ્રી હરિની પૂજા કરવી અને વ્રત કરનારે ઉપવાસ કરે તો તે ઉત્તમ ગણાય છે અને તેમાં એક ટાણું પણ કરી શકાય છે, પરંતુ ભાત ખવાતો નથી. એકાદશીના દિવસે તીર્થમાં સ્નાન કરનારને ઉત્તમ ફળ મળે છે. એકાદશીના દિવસે આપણે થોડું પણ દાન પુણ્ય કર્યું હોય તો તે અનેક ગણું થઈ જાય છે અને જો તે વિધિપૂર્વક કરવામાં આવ્યું હોય તો તે પર્વત જેવડું મોટું થઈ જાય છે. એકાદશીના દિવસે આ પ્રકારે ભગવાન વિષ્ણુનું પૂજન કરી બારસના દિવસે પ્રાતઃકાળે ઉઠી નદી અગર જળાશય જઈને સ્નાન કરવાનું, જપ ધ્યાન વગેરે કરી ઘરે આવી વિધિપૂર્વક ભગવાન વિષ્ણુનું પૂજન કરવાનું. વ્રતની પૂર્ણાહુતિ અર્થે બ્રાહ્મણોને જમાડીને દક્ષિણા આપી અને રાજી કરવા અને નારાયણની પ્રસન્નતા માટે ગુરુજીની પૂજા કરી અને દક્ષિણામાં શક્તિ હોય તો ગાય ભેટ આપવી. તો મિત્રો, આ પ્રમાણે હતી એકાદશીની પૂજન અને વિધિ. હવે આપણે સાંભળીશું એકાદશીની કથા. યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું કે હે કેશવ, શ્રાવણ વદ એકાદશીનું નામ શું છે તથા તેનો મહિમા શું છે તે મને જણાવો. ત્યારે શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા કે હે રાજન, શ્રાવણ માસની કૃષ્ણ પક્ષની એકાદશીને અજા એકાદશીના નામથી પ્રસિદ્ધ કહેવામાં આવે છે. તે સર્વ પાપનો નાશ કરનારી છે. જે ભાવિક આ એકાદશીના દિવસે નારાયણનું પૂજન કરીને વ્રત કરે છે અથવા તો સાથે સાથે કથા અને વાર્તા સાંભળે છે તેમના સઘળા પાપ બળી જાય છે અને અજા એકાદશી જેવી કોઈ પણ બીજી પાપનાશક અને કલ્યાણકારક એકાદશી નથી. આ લોકમાં કે પરલોકમાં આવી એકાદશીનું મહત્ત્વ કોઈ પણ બીજી એકાદશીમાં નથી. તે અંગેની આ એક કથા જાણવા જેવી છે, તે હું તમને કહું છું. પૂર્વે હરિશ્ચંદ્ર નામનો ચક્રવર્તી અને સત્યવાદી રાજા થઈ ગયો હતો. કોઈ કર્મના લીધે એ ધર્માત્મા રાજાએ રાજ્ય ભ્રષ્ટ થવું પડ્યું હતું. રાજ્યને ત્યજી અને પહેરે લુગડે નીકળી પડેલા હરિશ્ચંદ્ર રાજાએ પોતાની સ્ત્રી તથા પુત્રને એક બ્રાહ્મણને ત્યાં વેચી દીધા હતા અને સત્યને ખાતર પોતે પણ ચાંડાલને ઘેર વેચાઈ અને તેનો દાસ થઈને રહ્યા હતા અને સ્મશાનમાં આવતા મળદા ઉપરથી ઉતારેલા વસ્ત્રો લેવાની કામગીરી કરવા લાગ્યો. એવામાં એક દિવસ ગૌતમ મુનિ તેની પાસે આવ્યા અને હરિશ્ચંદ્રએ ગૌતમ મુનિને પ્રણામ કર્યા અને કુશળતા પૂછી અને પછી તેણે પોતાનું દુઃખદ વૃત્તાંત સંભળાવ્યું અને આ દુઃખમાંથી છૂટવાનો ઉપાય બતાવવા માટે વિનંતી કરી. ત્યારે ગૌતમ મુનિએ કહ્યું કે હે રાજા, દુઃખમાંથી મુક્ત થવા માટે તું શ્રાવણ માસમાં કૃષ્ણ પક્ષની અજા એકાદશીનું વ્રત કર. તે પાપ ટાળનારી અને સુખ આપનારી એકાદશીનું વ્રત તમે ભક્તિભાવપૂર્વક કરો, તેથી તમારા પાપ બળી જશે અને પુનઃ રાજ્યની પ્રાપ્તિ થશે અને પત્ની અને પુત્રનો મેળાપ પણ થઈ જશે. આટલું કહીને ગૌતમ મુનિ ચાલ્યા ગયા. સાતમા દિવસે હરિશ્ચંદ્ર રાજાએ અજા એકાદશીનું વ્રત અને ઉપવાસ અને રાત્રિના જાગરણ સાથે વિધિપૂર્વક કર્યું અને પછી તેના સર્વ પાપનો નાશ થઈ ગયો. અને હે યુધિષ્ઠિર, આ અજા એકાદશીના વ્રતના પ્રભાવથી હરિશ્ચંદ્ર રાજા દુઃખોમાંથી મુક્ત થયા અને પોતાની સ્ત્રી અને તેને મળી ગઈ અને મૃત પુત્ર સજીવન થઈ ગયો. તે વખતે સ્વર્ગમાં દદુંભીઓ વાગ્યા અને અંતરિક્ષમાંથી પુષ્પની વૃષ્ટિ થઈ અને અજા એકાદશીના વ્રતના પ્રભાવથી તેને તેનું નિષ્કટંક રાજ્ય પાછું મળ્યું અને આ લોકમાં ઘણું બધું સુખ ભોગવી અને અંતે પોતાના પરિવાર સાથે સ્વર્ગ લોકમાં ગયો. આ વ્રત કરવાથી અથવા તો વ્રત કથા વાંચવા તથા સાંભળવાથી અશ્વમેઘ યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આ હતી અજા એકાદશીની વાર્તા. કાલે ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.